સગર્ભા, જન્મજાત બાળકથી લઈ વયોવૃદ્ધ તમામ જરૂરિયાતમંદ લોકોના આરોગ્યના હિતાર્થે રાજ્ય સરકારનો અભિગમ હંમેશા સંવેદનશીલ રહ્યો છે. આરોગ્યલક્ષી જન સુવિધાર્થે શહેરી, ગ્રામીણ વિસ્તારમાં આધુનિક સાધન સુવિધાના વ્યાપ સાથે આરોગ્ય વિભાગ સતત કાર્યરત રહ્યો છે. રાજકોટની પંડિત દીનદયાલ ઉપાધ્યાય સિવિલ હોસ્પિટલ 24/7 સતત કાર્યરત રહી દર્દીઓની સેવા કરી રહી છે. રાજકોટ સિવિલ પ્રતિ વર્ષ અનેક વિક્રમો સ્થાપી રહી છે, જેમાં 2024 દરમિયાન 10 લાખથી વધુ ઓપીડીની સારવાર સાથે 1.22 લાખથી વધુ દર્દીઓને ઇન્ડોર સારવાર પૂરી પાડી લાઇફલાઇન સાબિત થઈ છે, જેમાં જરૂરી 50,000થી વધુ નાની મોટી સર્જરી પણ સામેલ છે. આ અંગે વિગત આપતા સિવિલ અધિક્ષક ડોક્ટર મોનાલી માંકડિયાએ જણાવ્યું હતું કે, રાજકોટ શહેર સમગ્ર સૌરાષ્ટ્રનું પાટનગર હોવાથી અહીં રાજકોટ જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લાના દર્દીઓ પણ સારવાર માટે આવતા હોય છે. અહીં 24 કલાક ઇમરજન્સી સારવાર ઉપલબ્ધ છે. રોજની સરેરાશ 3000થી વધુની ઓપીડી સહિત વર્ષ દરમિયાન કુલ 10,55,000થી વધુની ઓપીડી રહે છે, જેમાં દર્દીની પ્રાથમિકતા અને તપાસ અને જરૂરિયાત મુજબ દવા અને અન્ય સારવાર પૂરી પાડવામાં આવે છે, જે પૈકી જરૂરિયાત મુજબ દર્દીઓને રોગની સારવાર માટે દાખલ કરવામાં આવે છે. વર્ષ 2024 દરમિયાન 1,22,000થી વધુ દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરી તેમની સારવાર કરવામાં આવી છે, જેમાંથી મેજર 14,563 અને માઇનોર 37,705 જેટલી સર્જરી પણ કરવામાં આવી. રાજકોટ સિવિલ ખાતે દર્દીની સારવાર માટે જરૂરી લેબોરેટરી ટેસ્ટ પણ કરી આપવામાં આવે છે. વર્ષ 2024 દરમિયાન 35,75,000થી વધુ બ્લડ, યુરિન સહિતના લેબોરેટરી ટેસ્ટ કરવામાં આવ્યા છે, જ્યારે 34,000થી વધારે એક્સરે પણ કરવામાં આવ્યા છે. 13,144 જેટલા સીટી સ્કેન, 10,404 એમઆરઆઈ પણ કરવામાં આવ્યા છે. અને રાજકોટ સિવિલ ખાતે જનાના હોસ્પિટલમાં પ્રસૂતા અને બાળ વિભાગ કાર્યરત છે, જેમાં વર્ષ દરમિયાન 10,000થી વધુ પ્રસૂતા મહિલાઓની ડિલિવરી કરવામાં આવી છે. આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સિવિલ ખાતે 21,000થી વધુ દર્દીઓને વર્ષ 2024માં સારવારનો લાભ મળ્યો. પીએમએસએસવાય બિલ્ડિંગ ખાતે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સુપર સ્પેશિયાલિટી વિભાગ, ઓપરેશન થિયેટર, ડાયાલિસિસ સહિતની ઇન્ડોર સેવા પૂરી પાડવામાં આવે છે. રાજકોટ સિવિલ ખાતે આઈસીયુની વિવિધ કેટેગરીના કુલ 205 બેડ મળીને સિવિલ ખાતે 1118 બેડની સુવિધા ઉપલબ્ધ છે, જ્યારે મહિલા અને ચાઇલ્ડ વિભાગના 500 બેડ મળીને કુલ 1618 ઇન્ડોર બેડની સારવાર કેપેસિટી છે.